પાલિકા પ્રશાસન દ્વારા સર્વે ગ્રામજનોને જણાવવામાં આવે છે કે સાબરમતી નદીના ઉપરવાસમાં વિસ્તારમાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી સાબરમતી નદીના કિનારે કોઈએ જવું નહીં. સાબરમતી નદીના તટ ઉપર કે બ્રિજ ઉપર કોઈએ જવું નહીં. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી સાબરમતી નદીના કિનારે કોઈએ જવું નહીં.
રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન તરફથી તમામ જાહેર જનતાને સૂચના આપવામાં આવે છે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાના કારણે ધરોઈ ડેમના દરવાજા ખોલવાથી સાબરમતી નદીમાં વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી વધારે હજી આવવાની શક્યતા હોવાથી તમામ લોકોએ પોતપોતાની સલામતી રાખશો, તેમજ કોઈ પાણીની અંદર વોકવેમાં તેમજ પાણી ઉપર જઈ પોતાની સેલ્ફી પડાવશે નહીં, તેમજ પાણીથી દૂર રહેશે, બાળકોને દૂર રાખશે, તેમજ પોતાના વ્હીકલ રોડ ઉપર કોઈ મૂકીને આમ તેમ જોવા જશે નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે પોતે પોતાની સલામતી તેમજ સુરક્ષા રાખે. આથી તમામને સૂચના તેમજ વિનંતી કરવામાં આવે છે કે પાણીથી દૂર રહેવું તેમજ કોઈ પોતાની સેલ્ફી માટે નજીક જવું નહીં.
જય માતાજી મિત્રો, સાબરમતી ફૂલ પાણી આવી ગયું છે. 7/9/2025ના દિવસે જો તમે જોઈ શકો છો, ફૂલ નદી ઉભરાઈ જાય છે, સાબરમતી નદી. જય ગોગા, જય માતાજી.
मेहसाणा के धरोई डैम से छोड़ा गया पानी संत सरोवर से होता हुआ साबरमती नदी में रिवर फ्रंट वॉकवे पूरा डूब चुका है। Be careful. लाखों क्यूसेक की पानी की आवक हो गई है साबरमती नदी के अंदर। पूरा का पूरा वॉकवे डूब चुका है।
તો દર્શક મિત્રો, ધરોઈ ડેમમાં ભારે પાણીની આવક થવાના લીધે, ઉપરવાસમાં ભારે વરસાદ થવાના લીધે છે તે ધરોઈ ડેમના આજુબાજુના જે ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, જેની સાથે સાથે જે નદીની સામે જે આજુબાજુ ગામો હોય છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, એલર્ટ થવું પણ જરૂરી છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયો તે વધુમાં વધુ બને એટલું શેર કરો. જય માતાજી.